બીજી ફેબ્રુઆરીએ ગુજરાત સરકારનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે સમગ્ર રાજ્યની નજર આ બજેટ પર ટકેલી છે. ગુજરાતના બજેટમાં અનેક મહત્વપૂર્ણ પ્રસ્તાવો પાસ થવાના છે, ત્યારે કેવું હશે રાજ્ય સરકારનું બજેટ, જુઓ અહેવાલમાં.
ગુજરાત વિધાનસભામાં બજેટ સત્રની શરૂઆત. 2 ફેબ્રુઆરીએ નાણામંત્રી રજૂ કરશે બજેટ. અનેક અભિનંદન પ્રસ્તાવ કરાશે પાસ. 1 ફેબ્રુઆરીથી 15મી વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થઈ ગયું. ગુજરાતના વિકાસને આગળ લઈ જનારા બજેટને લઈ સમગ્ર રાજ્ય આશા અને અપેક્ષાઓ રાખીને બેઠું છે. રાજ્ય સરકારના પ્રવક્તાએ બજેટ પર માહિતી આપતા કહ્યું કે આ વખતે રાજ્યને આગળ લઈ જનારું બજેટ હશે.
માનનીય કનુભાઈ સાહેબ વર્ષ 2024-25નું અંદાજપત્ર મૂકવા જઈ રહ્યા છે અને સતત ગુજરાતની પ્રગતિમાં વર્ષોથી એક પરંપરા રહી છે કે જે ગત વર્ષનું બજેટ હોય એના કરતાં પણ સારા વધારા સાથે ગુજરાતના વિકાસમાં બહુમુખી, બહુઆયામી વિકાસ થાય એના માટે ઉત્તરોત્તર પ્રજાકીય યોજનાઓ સાથેનું બજેટ દર વર્ષે રજૂ થતું હોય છે. આ વખતે પણ પ્રજાકીય યોજનાઓ સાથે અને ગુજરાતના વિકાસને ખૂબ આગળ લઈ જવાય એ રીતે વિઝન વાળું આ બજેટ અને એ કેવળ આ બજેટથી આવતા 25 વર્ષનો રોડ મેપ નક્કી થાય એ પ્રકારનું એક બજેટ આપણે મૂકવા જઈ રહ્યા છીએ.
ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈ બીજી વખત 2024-25 આ વર્ષનું પૂર્ણ વાર્ષિક બજેટ રજૂ કરશે. 1 ફેબ્રુઆરીથી લઈ 29 ફેબ્રુઆરી સુધી બજેટ સત્ર ચાલુ રહેશે. કહેવાય છે કે પાછલા વર્ષોની સરખામણીમાં આ અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ હશે. લોકસભાની ચૂંટણી પહેલા આયોજિત આ બજેટ સત્ર 29 ફેબ્રુઆરી સુધી ચાલશે. એક મહિના સુધી ચાલનાર બજેટ સત્ર દરમિયાન 26 બેઠકો યોજાશે. બજેટમાં મહિલાઓ, યુવાનો અને નોકરિયાત લોકો માટે મહત્વપૂર્ણ જાહેરાતો થઈ શકે છે. રાજ્ય સરકાર દ્વારા કેટલાક મહત્વના પ્રોજેક્ટની પણ જાહેરાત કરવામાં આવે તેવી શક્યતા છે.
ઐતિહાસિક બજેટ રાજ્યની માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની મુખ્યમંત્રીની સરકારે રજૂ કર્યું હતું અને જે પ્રકારના પરિણામો રાજ્ય અને કેન્દ્રની બંને સરકારના બજેટને આધારે, આયોજનના આધારે જે પ્રકારના પરિણામો જનતાને મળી રહ્યા છે, હું એમ માનું છું કે જનતાને સંતોષ છે અને આનાથી પણ વધારે આગળ જનતાની જે અપેક્ષાઓ છે, હું બહુ સ્પષ્ટપણે માનું છું કે માનનીય મુખ્યમંત્રીશ્રીની દીર્ઘદ્રષ્ટિ, માનનીય નરેન્દ્રભાઈ દેશના પ્રધાનમંત્રીના નું માર્ગદર્શન, આ નવું બજેટ છે એ વધારે સારું, ખૂબ લાંબા સમયના આયોજન સાથેનું હશે એવી મને સંપૂર્ણ અપેક્ષા છે.
એ વાત તો જાણીતી છે કે ગુજરાત સરકાર છેલ્લા ઘણા સમયથી બજેટમાં સતત વધારો કરી રહી છે, જેનો લાભ લોકોને સીધો મળી રહ્યો છે. એવામાં માનવામાં આવે છે કે આ વખતે લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર કેટલીક મોટી જાહેરાત કરી શકે છે. આ વખતે ભૂપેન્દ્ર પટેલ સરકારે સંપૂર્ણ બજેટ રજૂ કરવાનો નિર્ણય લીધો. બીજી તરફ સત્રની શરૂઆત પહેલા બુધવારે વિધાનસભામાં બિઝનેસ એડવાઇઝરી કમિટીની મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાસક પક્ષ અને સરકાર તરફથી બિલ અને દરખાસ્તો અને રાજ્યપાલના અભિભાષણ પર ચર્ચા કરવામાં આવી. સાથે વિપક્ષે જનતાના પ્રશ્નો માટે વધુ સમય આપવાની વાત કરી હતી. તો અયોધ્યામાં નિર્માણ થયેલા રામ મંદિરના દર્શન માટે સમગ્ર દેશમાંથી લોકો ઉમટી રહ્યા છે, ત્યારે બજેટ સત્રમાં રામ મંદિર માટે એક અભિનંદન પ્રસ્તાવ લાવવામાં આવશે. આ માટે 5 તારીખે સલાહકાર સમિતિમાં પ્રસ્તાવ રજૂ કરવા બાબતે ચર્ચા કરાઈ. કામકાજ સલાહકાર સમિતિમાં જે કામકાજ આખા મહિનાનું નક્કી કરવામાં આવ્યું છે એ સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે.
વર્ષોથી આપણે જેની રાહ જોતા હતા એવા રામ મંદિરનું પણ આ જ વર્ષે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના હસ્તે કરકમળોથી એનું પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ છે. એટલે બહુ સરસ મજાના 2024ના વર્ષમાં આપણું આ બજેટ સત્ર મળે છે. એટલે ધારાસભ્યો સાથે ચર્ચાઓ સાથે વિધાનસભાની કામગીરી અને એ વિધાનસભાની અંદર દરેક ધારાસભ્યો હાજર રહે અને રસપૂર્વક એ લોકો આ વિકાસલક્ષી બજેટ અને સાથે ગત વર્ષનું જે દર્શન રાજ્યપાલ શ્રી કરાવશે એમાં ચર્ચા સાથે એમાં ભાગ લઈ અને પોતાનો હિસ્સો સફળતાપૂર્વક પૂરો થાય એના માટેની આજની ભારતીય જનતા પાર્ટી વિધાયક દળની બેઠક છે.
તો બજેટ સત્ર પહેલા ભાજપના ધારાસભ્યોની બેઠક પણ યોજાઈ, જેમાં બજેટ સત્રને લઈ રણનીતિ નક્કી કરવામાં આવી. વિધાનસભા શાસક પક્ષના હોલમાં મળેલી આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત હતા. બજેટને લઈ લોકોની ઘણી આશા અપેક્ષાઓ છે, ત્યારે સરકાર તેના પર કેટલી ખરી ઉતરી શકે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.